આપણે બખાન ખાનનું જે પ્રસંગ છે એનું આપણે અનુસંધાન કરીએ થોડો એવો. બખાન ખાન ઈ રાજા હતો, બાદશાહ હતો. ક્યાંનો? વિજાપુરનો. ઠાકોરજી વિજાપુર પધાર્યા હતા, ઉષ્ણકાલ હતો એ વખતે અને અક્ષય તૃતીયાનો દિવસ હતો. હવે જ્યારે એ અક્ષય તૃતીયાને દિવસે પધાર્યા ત્યારે એમને વૈષ્ણવ દ્વારા બખાન ખાનને ખબર પડી કે ઠાકોરજી પધાર્યા છે. એટલે એને થયું કે વૈષ્ણવ દ્વારા એને પૂછાવરાવ્યું કે હું દર્શન કરવા આવું તો પૂછી જોજો ને, મને દર્શન કરવાની ઈચ્છા છે, ગોકુળના ગુસાઈ પધાર્યા છે ને દર્શન કરવાની. એટલે વૈષ્ણવને થયું કે આ તો મળે જ છે, પણ હવે બાદશાહ છે એટલે પૂછવું તો પડે. એટલે એને ઠાકોરજીને પૂછ્યું કે અમારા બાદશાહને તમારા દર્શન કરવાની વિનંતી કરે છે તો શું કહું? એટલે ઠાકોરજીએ કીધું ભલે આવવા દ્યો. ત્યારે વૈષ્ણવે બાદશાહને ખુશખબરી સંભળાવી કે હા, ઠાકોરજીની આજ્ઞા છે. એટલે બાદશાહ દર્શન કરવા આવ્યો અને gopallalના ચરણમાં સાષ્ટાંગ દંડવત કરી દીધા દર્શન કરતા વેત. અને એને ઠાકોરજીના સ્વરૂપમાં આસક્તિ થઈ ગઈ. જેમ આપણે કહેવામાં આવ્યું હતું, આગળ આવ્યું હતું કે ઠાકોરજીની દ્રષ્ટિ પડે ને ત્યાં જ એને ફલિત થઈ જાય છે. એટલે ઠાકોરજીની નજરથી નજર મિલાવી દીધી ત્યારે એને ફલિત થઈ ગયું અને એને ઠાકોરજીના ચરણ સ્પર્શ કરવાનું મન થઈ ગયું. સાષ્ટાંગ દંડવત દૂરથી કર્યા પણ ચરણ સ્પર્શ કરવાનું મન થયું, પણ એના મનમાં પાછું તરત શું થયું કે હું તો મળે જ છું, મારથી ચરણ સ્પર્શ ન થાય, ઠાકોરજીને પરિશ્રમ પડે, પાછું સ્નાન કરવા જવું પડે. બોલો, એ મુસલમાનને કેવી ખબર પડી કે ઠાકોરજીને મારે શ્રમ નથી દેવો? અને તરત જ ખબર પડી આ ઠાકોરજીની નજરનો પ્રતાપ છે, ફલિત થઈ ગયું એનો પ્રતાપ છે, બાકી મુસલમાનને આવી બધી શું ખબર પડે? એવી તરત જ એને થયું કે ઠાકોરજીને પરિશ્રમ પડે એટલે મારે ઠાકોરજીને પાછું સ્નાન કરવા જવું પડે, એટલે મારે ચરણ સ્પર્શ નથી કરવા. એટલે એ બેસી ગયો દૂર ઠાકોરજીના ધ્યાન રાખીને. એટલે ઠાકોરજી જે વચનામૃત કરવા બેઠા હતા, બિરાજતા હતા, એ ઠાકોરજી વચનામૃત કરવા માંડ્યા. બધા વૈષ્ણવોના જૂથમાં એ બેસી ગયો દૂરથી. હવે ઠાકોરજી ઘણી બધી વખત સુધી વચનામૃત કર્યું અને એ દરમિયાન વધતી જ ગઈ ઠાકોરજીમાં પ્રીતિ, વધતી જ ગઈ આસક્તિ, વધતી જ ગઈ બખાન ખાનને. અને એને થયું કે આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ લાગે છે. એને ઠાકોરજીમાં દ્રષ્ટિ કરીને જ્યારે ઠાકોરજી એમની પર દ્રષ્ટિ કરીને ત્યારે એને એની અંદર ઠાકોરજીની અંદર પોતે દેખાયો અને એને સંશય ન રહ્યો કે આ ગુસાઈ બાળક જેવા તેવા નથી, આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. એટલે એણે ત્યાં જ એણે શરણે લેવા માટેની વિનંતી કરી દીધી કે હું તમારા શરણે આવવા માગું છું, મારે તમને ભેટ આપવી છે.
એટલે ઠાકોરજીએ ના પાડી કે તમારી ભેટ મારે નથી જોઈતી. ત્યારે ઓલાને રડવું આવ્યું કે પછી ત્યારે એને ખ્યાલ પણ આવ્યો કે હું તો મલેચ્છ છું, મારું ઠાકોરજી ક્યારે અંગીકાર કરે, મારું તો ન જ કરે ને, હું તો મારું દ્રવ્ય કેવું, બધાને દુઃખ દઉં, પ્રજાને દુઃખ દઉં, ગાયોની હત્યા કરું, આટલું બધું મારું સામર્થ્ય જ નથી ઠાકોરજીને ભેટ ધરવામાં, મારું દ્રવ્ય જ ચોખ્ખું નથી. એટલે એને ત્યારે દીનતા થઈ ગઈ ને એને બહુ દુઃખ થયું કે મારે ઠાકોરજીને હું શું ભેટ કરી શકું. ત્યારે ઠાકોરજીને એણે વચન આપ્યું કે 120 ગાય જેટલી જે રોજે ગૌ હત્યા થાય છે એ ગૌ હત્યા બંધ કરવાની. અને ત્યારથી એ મળે છે, એને વચન આપ્યું કે અહીંયાથી ગૌ હત્યા હવે આપણે બંધ કરીશું અને ગૌ હિંસા નાબૂદ કરી દીધી એણે એના રાજમાં કે હવેથી હું બધા જ સારા કર્મો કરીશ, જે જે ન કરવાના હોય એ બધા કરું છું, એ બધા નહીં કરું. અને ઠાકોરજીએ એને વૈષ્ણવ કર્યો અને ઠાકોરજીએ એને ત્યારે બીડું આપ્યું, પ્રસાદનું બીડું. ઠાકોરજીની આજ્ઞા લઈને એ ત્યાંથી વિદાય થયો અને પછી જેવું એ બીડું આવી ગયું અને તરત ફલિત થઈ ગયું અને એ વૈષ્ણવ થઈ ગયો. એનું નિત્ય લીલા સ્વરૂપ, બખાનખાનનું નિત્ય લીલાનું સ્વરૂપ છે શ્રી યમુનાજીના તામસ જૂથની વિરજા સખી હતા. અને એને ઠાકોરજીએ સંવત 1664માં વિજાપુર મધ્યે શરણદાન આપ્યું છે. એટલે આ જીવ લીલાનો જ હતો. આજે અત્યારે મેં પ્રસંગ કીધો એ પ્રસંગ છે સ્વરૂપામૃત, ગોપાલલાલજીના સ્વરૂપામૃતમાંથી પ્રસંગ કીધો છે. અને અહીંયા આનું લીલાનું સ્વરૂપ પણ આપણને જણાવે છે કે એ લીલામાં યમુનાજીના તામસ જૂથના વિરજા સખી હતા. સંહિતા ભાગ 1 એમાં 344 પાના નંબર ઉપર કશરદાસ ઠાકોરજીને પ્રશ્ન પૂછે છે કે બરાનપુરમાં માવજી સોની અને બખાન ખાન આ બંનેને શરણે કેમ લીધા, એનું લીલાનું સ્વરૂપ વિશે પૂછી રહ્યા છે કે જે રાજ બુરાનપુરમાં માવજી સોની શક્તિ ઉપાસક હતો અને બખાન ખાન તો મલેચ જીવ હતો, તો તેનો આપે ઉદ્ધાર કર્યો, તો તેનું કારણ જીવને કંઈક સમજણમાં આવે તેમ કહો, તો જીવને કંઈક આ માર્ગની ગમ પડે. એટલે કે એક શક્તિ ઉપાસક છે અને એક મલેચ્છમાં છે તો પણ કેમ ઉદ્ધાર? એ બાબતે ઠાકોરજી સમજાવે છે કે અરે લક્ષ્મીદાસ, પુષ્ટિ લીલા તો આદિ મધ્ય અંત સુધી એક સરખી અલૌકિક છે, તેનો કોઈ પાર કોઉ ન પાવે. જો 14 લોકની થી ન્યારી છે, એટલે કે 14 લોકથી પણ અલગ છે, પણ આ લોક તો 15મું છે, તે તો 15મા ધામનું સૃષ્ટિ પુષ્ટિ જીવ સૃષ્ટિની લીલા પ્રકાર છે.
આ લીલામાં કોટાન કોટી યુથના પ્રકાર છે. આમાં કોઈ તામો ગુણવાળા છે, કોઈ રજો ગુણવાળા છે અને કોઈ સાત્વિક ગુણવાળા છે. કોઈ નિર્ગુણ પ્રધાન યુથના પણ જીવ છે. એટલે જીવમાં નિજધામમાં કોટાન કોટી પ્રકારના નિત્ય લીલા રમણમાં કેટલા પ્રકારના યુથ છે અને કેટલા પ્રકારના જીવ છે. હવે એમાં માવજી તામસ ભક્ત છે. માવજી તામસ ભક્ત કેમ થયા એ વિશે ઠાકોરજી સમજાવે છે કે લક્ષ્મીદાસ, માવજી શ્રી યમુનાજીના તામસ યુથનો જીવ હતો. ઉનકો સ્વરૂપ રવિજા સખીનું હતું ઓર બખાન ખાન તામસ યુથનો જીવ વિરજા સખીના હતા. એટલે બખાન ખાન વિરજા સખી હતા, તામસ સખી, તામસ યુથના, અને માવજી જે છે એ પણ તામસ યુથના રવિજા સખી, એક વિરજા અને એક રવિજા સખી, બંને તામસ જૂથના જીવ છે. નિત્યલીલા રમણમાં યમુનાજીએ પોતાની નિકુંજમાં એક બડો રસરૂપ મનોરથ બનાવ્યો. યામે શ્રી સ્વામીજી અપની અંતરંગ સખીગણ કો સાથ લે પધારે. એટલે કે જ્યાં ઠાકોર મહારાણીજીએ મનોરથ બહુ મોટો મનોરથ કર્યો ત્યાં સ્વામીજી એમના અંતરંગ સખી સાથે પધાર્યા. જો એક તો ઇન્દુલેખા અને એક ચંદ્રલેખા, એટલે સ્વામીજીના સખીનું નામ કે છે. દોનો સખી સાથ પધારે ત્યારે યમુનાજી કો બડો મનોરથ હર્ષ ભયો. શ્રીજી કે અધરામૃત કો દાન સ્વામીજીને દિયો और સ્વામીજીને અપની દોનો સખી કો દિયો. એટલે કે સ્વામીજીએ એ અધરામૃતનું દાન બંને સખીઓને આપ્યું. અરુ શ્રી યમુનાજીને અપની અંતરંગ સખી, એટલે કે જેવું સ્વામીજીએ એમની સખીને અધરામૃતનું દાન કર્યું એવી રીતે મહારાણીજીએ પણ એમની સખીને રવિજા અને વિરજાને આપ્યું અધરામૃતનું દાન. લક્ષ્મીદાસ, ફેર કા ભયો કે પછી શું થયું? ચારો સખી કો રસાવેશ મેં કછું અનુસંધાન રહ્યો નહીં, એટલે કે ભાન ભૂલી ગયા. અધરામૃતનું પાન કર્યા પછી એમ એ રસાવેશમાં અનુસંધાન રહ્યું નહીં. યમુનાજી કે પરમ પુલિન પર જાય કે વે અધરામૃત કો રસાસ્વાદ લેને લગે. એટલે કે પરમ પુલિન પર જઈને રસાસ્વાદ લેવા માંડ્યા, ત્યાં ભોજન કર્યું. અરુ તટ પે અપનું જૂઠન ગીર્યો, ત્યાં તટ ઉપર એમનું જૂઠન પડ્યું. અરુ જૂઠો કટોરા યમુના જલ મેં માંજન કિયો. હસ્તમુખ પ્રક્ષાલન કિયો, એટલે કે હાથ મોઢું પણ ત્યાં જોઈ લીધા પ્રસાદ આરોગ્યા પછી. દોનો કરસો અંજલિ કરકે જલપાન કિયો, એટલે જ્યાં હાથ ધોયા અને ત્યાં ને ત્યાં અંજલિ કરીને જલપાન પણ કર્યું. ઘાટ અરુ જલકો જૂઠો અછૂત કરી દિયો, એટલે કે ઘાટને અછૂત કરી દીધું. પરિવાકી શુદ્ધ ન રહી.
વાકી શુદ્ધ લેવે કે લીએ યમુનાજી और સ્વામીજી ઘાટ પે પધારે. એટલે કે પછી આ લોકોને શોધવા માટે બંને સ્વામીજી અને મહારાણીજી શોધવા માટે આવે છે ઘાટ પર. ત્યારે મહારાણી સ્વામીજી યમુનાજીએ કહ્યું, અરે તુમને ये ક્યાં કર્યો, કહા કર્યો? સબ પુલિન મેં જૂઠન ફેલાયો. સખી કો રસાવેશ મેં કછું જ્ઞાન તો રહ્યો નહીં. फिर यमुना जी ने रोष में आकर कही, श्री जी पधारेंगे तो कहाँ तुम्हारे जूठन को स्पर्श नहीं होएगो। श्री जी पधारेंगे तो कहाँ तुम्हारे जूठन को स्पर्श नहीं होएगो और वो जल क्रीड़ा करेंगे तो जल को तुमने અછૂત કરી દિયો. એટલે કે ઠાકોરજી અહીંયા પધારશે તો તારું હેઠું ઠાકોરજીને નહીં અડે એવું પૂછે છે કે જલક્રીડા કરાવવા આવશે, કરવા પધારશે ત્યારે આ તે જળને અછૂત કરી દીધું છે, જૂઠો કઠોરો અહીંયા માંજન કર્યું છે, એ તો તમારું બહુ મોટો અપરાધ ભયો. યા અપરાધ કે લીએ યમુનાજીને યાકો અસહ્ય શ્રાપ મલેચ્છ યોની મેં જાકે પ્રગટો એસો વચન કહ્યો. તા કારણ એક તો તામસ સખ્ત ભયો સો માવજી રવિજા હે ઓર બખાનખાન મલેચ વિરજા હે. એટલે કે અહીંયા આગળ ઠાકોરજી સમજાવે છે કે કેમ નીચ યોનિમાં તમે નીચ યોનિમાં જેટલા જેટલા જીવ લીલાના જીવ નીચ યોનિમાં આવે છે ને એનું કારણ કે છે કે મહાભયંકર અપરાધ પડ્યો હોય ને ત્યારે નીચ યોનિમાં આવે. તા કારણે સે તામસ શાક્ત ભયો ઓર માવજી રવિજા હે ઓર બખાન મલેચ વિરજા હે और स्वामी जी ની સખી સત્વગુણ વાલે જીવ ધ સો દેવરાજ કોઠારી ભયો और કૃષ્ણદાસ બ્રાહ્મણ ભયો. યા કે સંગી કો અંગીકાર હમને કિયો और સેવક પદ કૃપાસુ પાયો હે. એટલે કે આ ચારેયનું સમજાવે છે કે કૃષ્ણદાસ બ્રાહ્મણ થયો છે અને દેવરાજ કોઠારી થયો છે. આ ચારેય સખીનું સમજાવે છે કે લીલામાં શું સ્વરૂપ છે. એ બેનો વધારે ભૂલ નથી, બેની વધારે ભૂલ છે, એટલે બે સારા યોનિમાં છે અને બે વધારે નીચ જાતિમાં છે. છે તો લીલાના જીવ, પણ તમારા ઉપર કૃપા કરીને અમે તમને અંગીકાર કર્યા છે એવું ઠાકોરજી અહીંયા સમજાવે છે. આ તું પાના નંબર 345, 344, પુષ્ટિ સંહિતા ભાગ 1. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું, નાની વાતને વિરામ આપું.